તો હેલો યુટ્યુબ ફેમિલી, આજે અમે બે ભાઈ નીકળી ગયા છીએ Mahuva જવા માટે, કારણ કે અમારા કપડાં સીવવા દેવાના હતા, એક કોમ્પ્યુટર રિપેરિંગ કરવાનું હતું અને એક અમારા ઘરના નીચે સાડી બદલાવાની હતી. તો ચાલો અમે જઈએ છીએ. તો અહીંયા અમને એક મોટો જબર વડલો મળી ગયો છે. વડલામાં તો ઓહો મોટા મોટા પક્ષી, મોટા મોટા બગલા છે, ઓલા જંગલી બગલા. થોડાક આગળ આવેલા હતા રસ્તામાં અમને જેસીબી મળી ગઈ. જેસીબી ગટરનું કામ ચાલુ હતું તો રસ્તામાં જેસીબી પડી હતી. જ્યાં તો ઘડીક વારમાં વિજયભાઈ Mahuva નાખી દીધા. ઓહો, આવી ગયો છે આપણો ગેટ. તો હવે આપણે અહીંથી જવાનું છે સીધું હંગડિયા બજાર. હંગડિયા બજારમાંથી સીધે સીધું આપણે નીકળીશું ત્યારે વાસી તળાવ. વાસી તળાવથી આપણે કપડાં સીવવા મૂકવાના છે અને ત્યાંથી જઈને આપણે જવાના છીએ કુમકુમમાં સાડી બદલાવા. સાડી બદલાવીને પછી આપણે જવાના છીએ કોમ્પ્યુટર રિપેરિંગ કરાવવા. તો આ અત્યારે જે માર્કેટ તમને દેખાય છે એ છે હંગડિયા બજારની. તો હમણાં થોડાક અંદર હાલશું એટલે સીધી હંગડિયા બજારની માર્કેટ ચાલુ થઈ જાય અને ત્યાં બધી જ ટોટલ વસ્તુ લાકડાની મળે છે. જો આ બધી દુકાનો છે, અહીંયા બધી જ વસ્તુ લાકડાની, ફેન્સી વસ્તુ, ડેકોરેશનવાળી વસ્તુ, બધી વસ્તુ અહીંયા મળી રહે છે. ટોટલ વસ્તુ, મતલબમાં રસોડાની વસ્તુ છે, ફેન્સી વસ્તુ છે, બધી વસ્તુ અહીંયા મળી રહી છે. તો આ છે આપણું હંગડિયા બજાર. અમે બે ભાઈ આગળ જઈએ છીએ. અત્યારે અહીંથી અમે સીધા શોર્ટકટ નીકળીશું વાસી તળાવ. ઓ અહીંયા પહોંચી ગયા આપણે સીધા વાસી તળાવ. અહીંયા દેખાય છે તમને ઉત્તરાયણનો સમય છે એટલે આ બધા ફુગ્ગા ને એવું. તો હવે આપણે પહોંચી ગયા છીએ વાસી તળાવ અને સામે જ આપણું આવી ગયું છે સ્ટેશન. ત્યાં આપણે મૂકવાના છે કપડાં સીવવા માટે. તો જાય કંઈક હાર્દિકભાઈ ચા પાણી બાયા પાણી પાય, ચા પાણી પી. તો મિત્રો આપણે અત્યારે દુકાને પહોંચી ગયા છીએ વિશ્વકર્મા બાગની ઉપર જો દેખાય છે મેન્સવેર, ત્યાં આપણે જવાનું છે. તો ચાલો અંદર જઈને તમને પછી આગળ બતાવીએ. તો આપણે અંદર પહોંચી ગયા છીએ. આપણું કોમ્પ્યુટર સાઈડમાં મૂકી દીધું છે ઇસ્ત્રી કરવાના ટેબલ ઉપર. વિજયભાઈ બધા કપડાં જોવે છે, હાર્દિકભાઈ છે અમારે ત્યારે બધું કરે છે. કપડાં મૂકી દે, થેલો, આ થેલો છે, આ થેલામાં આપણા બધા કપડાં છે, એ સીવવાના છે. તો હાલો વિજયભાઈનું માપ લેવાનું ચાલુ થઈ ગયું છે. હવે વિજયભાઈના કપડાના માપ લે છે. હવે હાલો ચા પાણી મગાવી લીધા હતા, તો ચા પાણી પણ આવી ગયા છે. તો હાર્દિકભાઈ ચા પાણી પાઈ દે આપણને. એ ચા પાણી પીને આપણે ચાના રસિયા પાછા, ચા વગર નો હાલે. તો ચા પણ પીરસાવા મળી છે, ગરમા ગરમ લાવ્યા છે શિયાળાના સમયમાં. તો હવે ચા પાણી પી લઈએ. તો ચા પાણી પીને માપ બાપ કમ્પ્લીટ કરીને હવે આપણે નીકળી ગયા છીએ કુમકુમમાં સાડી બદલાવા. તો ચાલો આપણે હવે જઈએ કુમકુમમાં સાડી બદલાવા. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, મજા આવશે. તો આ છે જીએસટી ઓફિસ, જેનું આપણે કામ કરીએ છીએ. તો ચાલો નીકળીએ કુમકુમ તરફ.
મિત્રો, આવી ગયો છે આપણો કુમકુમનો રસ્તો, સામે જ દેખાય છે આપણને કુમકુમ. તો ત્યાં આપણે જઈશું અને સાડી બદલાવીને આપણે જઈશું કોમ્પ્યુટર રિપેરિંગ કરાવવા. તો મિત્રો, આપણે સાવ નજીક પહોંચી ગયા છીએ. સામે જ દેખાય છે આપણે કુમકુમ શોરૂમ છે. તો ત્યાં આપણે સાડી બદલાવાની છે. એમાં એવું છે, અમારા ઘરનાને છે ને સાડીનો કલર ગમતો નહોતો, તો એ કે બદલાવી ગયો, તો હવે બદલાવા માટે આવ્યા છીએ. તો ચાલો ધીમે ધીમે અંદર જઈએ, અંદર તમને શોરૂમ પણ બતાવીએ અને બદલાવીને ફટાફટ નીકળીએ આગળનું કામ પતાવવા માટે. મૂકી દીધી સાડી, હવે ભાઈ જોવે છે. સાડીમાં બિલ બિલ બધું કમ્પ્લીટ છે. તો એ ભાઈ જાય છે સાડી બદલાવ.
એમાંથી વાઇન કલર દેવાનો છે.
આપણે વાઇન કલરની સાડી લેવાની હતી, તો વાઇન કલરનો કલર એ ભાઈ ગોતવા ગયા છે. ત્યાં સુધીમાં હું તમને આખો શોરૂમ બતાવી દઉં. તો આ છે કુમકુમ સાડીનો શોરૂમ. તો વિજયભાઈ જો થેલી ફાડવાની કોશિશ કરે છે. થેલી ફાડી નાખીએ ને તો અમને નવી થેલી આપે ને એ બાને ભાઈ થેલી ફાડવાની કોશિશ કરે છે, પણ થેલી ફાટતી નથી. ત્યાં તો ઓલા ભાઈ આગળ આવી જાય. એ લ્યો, ઓલા ભાઈ આવી ગયા.
બે રીંગણી.
વાઇન.
વાઈન કો કે રીંગણી, બે એક જ છે.
હા, એ વાઇન
બે એક જ છે.
સેમ ડિઝાઇન છે ને,
બે એક જ.
વાવ. તો મિત્રો, આપણને જે મનગમતો પસંદ હતો એ આપણને મળી ગયો છે. તો હવે આપણે આને ફાઇનલ કરીને હવે નીકળીએ છીએ કોમ્પ્યુટર બદલવા માટે. તો ચાલો ધીમે ધીમે નીકળીએ કોમ્પ્યુટર બદલવા માટે. ચપ્પલ ચપ્પલ, આપણા ચપ્પલ ક્યાં આવી ગયા? હા યાર, ચાલો ચપ્પલ પહેરી લઈએ. હાલો વિજયભાઈ ક્યાં ગયા? આપણી ગાડી. હા, વિજયભાઈ જો કોમ્પ્યુટર લઈને હારે ફરે છે, આટા મારે. ચાલો ચાલો, વિજયભાઈ પણ બૂટ બૂટ એના પહેરી લે, પછી નીકળીએ આપણે કોમ્પ્યુટર બદલવા માટે. તો ચાલો કમ્પ્લીટ થઈ ગયા છીએ. હવે જઈએ છીએ આપણે કોમ્પ્યુટર બદલાવા તરફ. એટલે સોરી, કોમ્પ્યુટર બદલાવ નથી, રિપેરિંગમાં દેવાનું છે. તો આ છે આપણે મેઘદૂત સિનેમાવાળો રસ્તો. તો આપણે પહોંચી ગયા છીએ કોમ્પ્યુટરવાળાની દુકાને. તો આપણે બીજા માળ ઉપર જવાનું છે. તો ચાલો ગાડી પાર્કિંગ કરી દીધી છે, હવે જઈએ આપણે ઉપર. તો ચાલો દાદરા ચડી જઈએ, આપણે જવાનું છે બીજા માળે. અહીંથી સીધે સીધું જવાનું છે. વિડીયોમાં બની રહેજો, મજા આવશે. અહીંથી વળી જાઓ એટલે સીધી આવી જાય આપણી દોસ્તારની દુકાન. તો આવી ગઈ છે આપણે ભાઈબંધની દુકાન.
હા બરોબર.
કેમ છે બળુભાઈ?
બસ શાંતિ છે.
હા, તો ધીમે ધીમે બળુભાઈ આપણું કોમ્પ્યુટર પહેલાં ટ્રાય કરે છે સિમ્પલ રીતે.
એ તો કહું છું કે એવું જ થઈ ગયું છે એમાં.
આ બધી એની ઓફિસ છે, દુકાન છે, તો ચાલુ કરવાનું ટ્રાય કરે છે. તો અત્યારે થઈ જાય તો આપી દે. અને આપણે કીબોર્ડની પણ જરૂર છે, કીબોર્ડ પણ એક નવું લઈ લીધું છે. આ છે કીબોર્ડ. જો કે આપણે તો લેવાનું તો વાયરલેસ, પણ વાયરલેસ મળ્યું નહીં. આમાં પણ ચા પાણીનો પણ ઓર્ડર કરી દીધેલો હતો, પણ ચા આવી ગઈ છે. તો હવે ચા પાણી પી લઈએ આપણે.
ભાઈ, હિંમતમાં અત્યારે વાટ લાગી ગયેલી છે.
તો વિજયભાઈ અત્યારે ચાના ભાગ પાડે છે.
હિંમત નથી થાય.
હાલો ભાઈ, ચા પાણી પી લઈએ હવે.
કાંઈ દેવાનું તો છે નહીં બેંક વાળા.
વાહ, એક નંબર ચા છે.
આ 1000 રૂપિયા દે ને કાઢી ચાલો.
કોમ્પ્યુટર તો આજમાં રિપેરિંગ થાય એમ હતું નહીં, તો આપણે ખાલી કીબોર્ડ લઈને હવે જઈએ છીએ. કંકોત્રીમાં સુધારો કરાવવાનો હતો, તો એ પણ કામ સાઈડમાં પતાવતા જઈએ આપણે.
આ સબસિડી છે કાંઈ?
તો ચાલો હવે આપણે જઈએ છીએ કંકોત્રીમાં સુધારો કરવા માટે. હું તો નીચે જઈને વિજયભાઈને ગોતો, પણ વિજયભાઈ ક્યાં ગયા? વિજયભાઈ આ કંઈક દુકાને કંઈક ખરીદી કરે છે. ચાલો આપણે ત્યાં જઈએ, શું કરે છે. હું તો ફટાફટ ગયો, મને એમ કે દાદરા અહીંયા છે, અહીં તે દાદરા જ નથી. ફટાફટ આમ ફરીને જવું પડશે. ચાલો થોડીને હું ગયો ફટાફટ એ બાજુ. હા, દાદરા અહીંયા છે. અહીં તો ફટાફટ ગયો હું ઉતરીને વિજયભાઈ પાસે. વિજયભાઈ શું કરે જોઈએ આપણે, ખબર વિનાનો પોગી ગયો. હા, તો કંઈક ગાડીવાળાની દુકાન લાગે. વિજયભાઈ શું લે?
આમાં પંખો નથી, ખાલી આમ પતરું મોટું હોય, બોડી લાંબી હોય.
હા, વિજયભાઈ કંઈક લાઇટ લે છે. વિજયભાઈ ગાડીના શોખીન, એની ગાડીમાં લાઇટું એટલે લાઇટું, નકરી લાઇટુની જ ગાડી
આનું સ્ટેન્ડ
સ્ટેન્ડ આવે, બાકી એની જેમ જ સ્ટેન્ડ આવશે.
ભરેલી છે. તો કંઈક આ રીતની કંઈક લાઇટ લે છે. તો ત્યાં તો મિત્રો આપણને જેવી પસંદ આવી એવી લાઇટ હતી નહીં, તો હવે અમે જઈએ છીએ બીજી દુકાને.
આ મોડલ આમ અહીંયા આ વળી જવાનું છે અહીંયા. આમ છે.
અહીંયા આપણે સાગર એક દુકાન છે, તો આપણે ત્યાં જાવું, ત્યાં પસંદ કરી, જો ત્યાંથી પસંદ આવી જાય તો આપણે લઈ લેવું.
હા, બસ અહીંયા સાગર.
તો આવી ગઈ છે આપણી સાગર દુકાન. તો અહીંયા જોઈએ, જો વિજયભાઈ ફોનમાંથી ફોટો અત્યારે બતાવે છે શેઠને, જો હશે તો શેઠ બતાવશે. હાલો છે તો ખરી લાઇટ. તો ચાલો એ ભાઈ ચેક કરીને બતાવે છે. વિજયભાઈને પસંદ તો આવી ગઈ છે. તો તમે પણ જોવો કેવા કલરની લાઇટ થાય છે. આ બે કલરની લાઇટ થાય છે, એક યલો કલર અને એક વ્હાઇટ કલર. તો આ રીતની કંઈક લાઇટ છે, વિજયભાઈને ગમી ગઈ છે.
સ્વીટ અહીંયા પડી.
અને એક સ્વિચ પણ લેવાની છે, તો સ્વિચ પણ આપણે લઈ લીધી છે અને એ પણ ચેક કરી દે છે આપણને.
હા, પડી જાય.
તો હવે જો આ રીતની વ્હાઇટ યલો અને વ્હાઇટ યલો બંને મિક્સ, એ રીતના બે ત્રણ કલર થાય છે. તો ચાલો ફાઇનલી મિત્રો આપણે આ લાઇટને લઈ લીધી છે. હવે લઈને આપણે જવાના છીએ કંકોત્રીવાળા પાસે. કંકોત્રીમાં આપણે થોડોક ચેન્જીસ કરાવવાનું હતું. તો આજે સાંઈ ગ્રાફિક છે ત્યાં અમારે કંકોત્રીનું ચેન્જીસ કરાવવાનું છે. આખા મહુવામાં A1 કામ હોય તો આપણે સાંઈ ગ્રાફિકનું. તમે પણ કંઈક કામકાજ હોય તો અહીંયા કરાવજો. ટોટલ વસ્તુ ગ્રાફિકની કામ કરે છે. તો ચાલો આપણે અહીંયા પહોંચી ગયા છીએ, બીજા માળ ઉપર જવાનું છે. તો હું આગળ આગળ હાલ્યો જાઉં છું, વિજયભાઈ પાછળ છે. તો ચાલો આ છે આપણી ઓફિસ. તો હવે આપણે અંદર જઈએ, થોડું ઘણું ચેન્જીસ કરવાનું છે.
એ કરાવી લઈએ. આ છે આપણા શેઠ જગદીશભાઈ અને આ વિભાગ છે ત્યાં આપણે એડિટિંગ બધું કરવાનું છે. તો ચાલો આપણે અંદર જઈને હવે એડિટિંગ કરાવી નાખીએ. જે જે સુધારો કરવાનો છે સુધારો કરાવી નાખીએ. તો ભાઈ અત્યારે જે સુધારો કરે છે એ આપણે કરાવી નાખીએ. પહેલાં પ્રથમ તો આપણે શુભેચ્છકમાં સુધારો તો કરવાનો. આપણું પોતાનું ફાર્મ છે મહેશ મંડપ સર્વિસ કાટકડા. તમારે પણ કોઈ જાતનો ઓર્ડર બોર્ડર હોય તો જરૂર અમારો સંપર્ક કરજો, નંબર તમને સામે દેખાય જ છે. તો ચાલો મિત્રો, આપણે બધું ચેન્જીસ કરાવી નાખ્યું છે. તો મિત્રો, આવા જ અમારા લાઇફસ્ટાઈલના વ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો ગમે તો લાઇક કરો. તો હવે ફરીવાર મળશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.